શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌસેવા સમિતિ પાલીતાણા દ્વારા શ્રી કૃષ્ણ જન્મોત્સવની નીકળનારી છવ્વીસમી રથયાત્રાના આગમને યોજાયેલ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રદર્શન આયોજન માટે બેઠક યોજાઈ. કાર્યક્રમની પત્રિકાનું દર વર્ષની જેમ પાલીતાણાના સમસ્ત પત્રકાર મિત્રોના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું. પવિત્ર યાત્રાધામ પાલીતાણામાં ગુજરાત અને જિલ્લાની ગૌરવ બનેલ શ્રી કૃષ્ણ જન્મોત્સવની રથયાત્રા, જે આ વર્ષની છવ્વીસમી રથયાત્રાના આગમનના ભાગરૂપે ભવ્ય સ્વાગત કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં દર વર્ષની જેમ પાલીતાણા હાઈસ્કૂલના મેદાનમાં શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌસેવા સમિતિ પાલીતાણા દ્વારા થઈ રહ્યું છે. ત્યારે આ આયોજનના ભાગરૂપે પાલીતાણા રામવાડી ગોરાવાડી ખાતે પૂજનીય સાધુ સંતો અને જુદી જુદી સંસ્થાના આગેવાનો, સામાજિક આગેવાનો અને સમસ્ત પત્રકાર મિત્રો અને કાર્યકર્તાઓની હાજરીમાં બેઠક યોજવામાં આવી હતી. આ સાથે દર વર્ષની જેમ પાલીતાણાના સમસ્ત પત્રકાર મિત્રોના વરદ હસ્તે પાંચ દિવસીય ભવ્ય કાર્યક્રમોની પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
કૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. કઈ કઈ પ્રકારના પ્રવાસ અને કઈ પ્રકારનું પ્રદર્શન રહે છે?
ભરતભાઈ રાઠોડ, પાલીતાણા. શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ, ગૌસેવા સમિતિ પાલીતાણા દ્વારા વર્ષોથી આપ જુઓ છો કે પાલીતાણાની પવિત્ર ભૂમિ ઉપર રાષ્ટ્રીય, ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે અનેક એવી સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છીએ. ત્યારે પાલીતાણાનું ગૌરવ એવું નહીં પણ આખા ગુજરાતનું ગૌરવ એવી આગામી છવ્વીસમી રથયાત્રા જ્યારે નીકળનારી છે, ત્યારે વર્ષોથી આપણે પાલીતાણામાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌસેવા સમિતિના કાર્યકર્તા દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. આજરોજ પાલીતાણામાં આજના તારીખના રોજ રામવાડી ખાતે સર્વ સમાજના આગેવાનો અને સંતોની ઉપસ્થિતિમાં, વિશેષ સર્વ પાલીતાણાના પત્રકારોની વિશેષ ઉપસ્થિતિમાં આજે પત્રિકાનું પણ વિમોચન થયું છે. તારીખ એકવીસ આઠ ઓગસ્ટથી પચીસ આઠ ઓગસ્ટ સુધી પાંચ દિવસના રંગારંગ ભવ્ય પાલીતાણા હાઈસ્કૂલના મેદાન ઉપર કાર્યક્રમ થઈ થવાના છે. આજે આ કાર્યક્રમમાં આપ જોવો છો કે પાલીતાણા શહેર અને તાલુકાની તમામ ધર્મપ્રિય જનતા સાથ અને સહકારથી અને બહોળી પ્રમાણમાં જોડાય છે, જેથી કરીને પાલીતાણામાં આખું શ્રાવણ માસ દરમિયાન એક ધર્મમય વાતાવરણ બને છે. એવા ધર્મ ઉલ્લાસથી છવ્વીસમી રથયાત્રાના ભાગરૂપે સાંસ્કૃતિક પ્રોગ્રામનું ભવ્ય આયોજન આજરોજ અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આ આયોજનમાં વિશેષ કઈ કઈ પ્રકારના જે હોય છે?
વર્તમાન સમયમાં આપ જોવો છો કે જ્યારે પણ કાર્યક્રમો થતા હોય ત્યારે પ્રકૃતિ, પર્યાવરણ, બેટી બચાવો અને ખાસ કરીને આપણે રાષ્ટ્રની ધરોહર એવા લોકોની સુરક્ષાના હેતુ આપણે ખાસ કરીને ફાયર સેફ્ટીના જે કાંઈ કાર્યક્રમો કરવાના છે, જેથી કરીને હમણાં આપણે દુઃખદ ઘટના જે રાજકોટની અંદર બની છે એના લીધે અમે આજે એક એવેરનેસ એક ઊભો થશે, જેથી કરીને લોક જાગૃતિ થશે કે ફાયર સેફ્ટીથી લોકોની જાનહાની બચી શકે છે, કે આપણે એક પોતાની એક જવાબદારી શું છે ઘરમાં અને જાહેર ક્ષેત્રની અંદર. તેવા નાના મોટા કાર્યક્રમો ફ્લોટોના માધ્યમથી અમે લોકોની વચ્ચે મૂકવાના છે. પર્યાવરણની પણ જરૂર છે તો લોકો વૃક્ષ વાવે, પાણીની સમસ્યાઓ છે તો જળનો બચાવ કેમ કરવો, લોકોની શું જવાબદારી આમ નાગરિકને બને છે, એવા સુંદર મજાના ફોટો સાથે એક સારા એવા મેસેજ સાથે આ પ્રદર્શનની અંદર અમે મૂકવામાં આવવાના છે.
કેટલા બાળકો આ?